હાલો મિત્રો, મારું નામ છે મોહિત અને હું એક કોન્ટેન્ટ ક્રિએટર છું. તો એપિસોડ વન તો તમે બધાએ જોયો જ હશે, તો એપિસોડ ટુમાં કાંઈ ખાસ તમારી માટે લઈને આવ્યો છું. તે છે કે તમે છે ને કન્ટિન્યુ વ્લોગ મૂકો, કન્ટિન્યુ શોર્ટ અપલોડ કરો, ઇન્સ્ટાગ્રામમાં એક્ટિવ રહો. અને બીજું તો કંઈ કહેવું નથી, કેમ કે હું તમારી સાથે સ્ટ્રગલ જ કરું છું. સાથે સાથે મારો મિત્ર છે તે કૃષાંત, એ સ્ક્રિપ્ટ લખતો હતો અત્યારે. એટલે આપણે છે ને કોન્ટેન્ટ ક્રિએશનની જર્ની છે ને સ્ટાર્ટ કરી ચૂક્યા છીએ અને આગળ આગળ તમને શું અપડેટ આવશે ને પણ તે પણ જણાવીશ. એટલે સાથે સાથે તમે મારી યુટ્યુબ ચેનલ સાથે જોડાઈ રહો. અને અત્યારે તો તમને બે ત્રણ મિનિટના જ વ્લોગ આવશે, કેમ કે ખાસ હું આની ઉપર વર્ક કરું છું અને મને એવું લાગે કે રિઝલ્ટ દેખાય છે એવું. પણ તમારે શું કહેવું છે ને એ મને જરૂર ને જરૂર જણાવજો, કેમ કે તમારો એક પણ કોમેન્ટ કે તમારી એક પણ લાઇક કે શેર એ મારા માટે બહુ જ મહત્ત્વનું છે. અને થોડુંક તો હું તમને શું કહી શકું છું બીજું. અને કોન્ટેન્ટ જર્નીમાં તમારે પરફેક્ટ થવાની જરૂર નથી. હું પહેલાં પણ બોલતો હતો અને અત્યારે વ્લોગમાં પણ બોલું છું કે તમે છે ને કોન્ટેન્ટ ક્રિએશનની જર્ની છે ને એ તમારી સિમ્પલ, સાદી અને સારી હોવી જોઈએ. અને બીજું તો જો મને એવું લાગે છે કે જો તમે અત્યારે વાગ્યા છે સાડા દસ, બરોબર? હું ને મારો મિત્ર કૃષાંત અમે બે મિટિંગ કરવા માટે આવ્યા છીએ કે આપણે અમારે જે ક્લાયન્ટ વર્ક હોય છે, જેમ કે અમારે બિઝનેસ રિલેટેડ, પછી સીએ છે, વકીલ છે, ડૉક્ટર છે, અધરવાઇઝ અમારા ક્લાયન્ટને સ્ક્રિપ્ટિંગ, એડિટિંગ અને સ્ક્રિપ્ટ લખીને અમારે આપવાની હોય છે, તેની માટે અમે મિટિંગ કરવા બેઠા હતા. તો મેં કીધું કે જસ્ટ અત્યારે જે માહોલ ચાલે છે યુટ્યુબમાં ને ઇન્સ્ટાગ્રામમાં કે કોન્ટેન્ટ ક્રિએટર એ કોઈ પણ લોકો ચાલુ કરી દે છે ને ઉપડી જાય છે, પણ એવું નથી હોતું. તે તેનો સમય, તેનું ટાઈમ, તેનું બજેટ તે બધું આપેલું હોય છે અને ઘણા સમયથી તે વર્ક કરતા હોય છે. આપણે એવું સમજી ના લેવું કે વીસ મિનિટ કે વીસ સેકન્ડના વિડીયોથી તે કેટલું ફેમસ થઈ ગયો. ફેમસ કોઈ એવી રીતના થતું નથી, તમારે એની માટે ટાઈમ આપવો જરૂરી છે. તો ગાઈઝ, એટલું ધ્યાન રાખજો કે કોન્ટેન્ટ ક્રિએશન જર્નીમાં તમારે મને સપોર્ટ આપવાનો છે અને આગળ તમારે કાંઈ પણ હેલ્પ જોતી હોય તો આ મોહિત તમારી માટે હંમેશા તૈયાર રહેશે. તો બસ એટલું જ કહેવા માગું છું. મારી ચેનલને લાઇક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો અને હું મારી ઇન્સ્ટાગ્રામની લિંક તમને આપી દઉં છું, બરોબર છે? અને મારી ઇન્સ્ટાગ્રામની લિંક તમને કોમેન્ટમાં પિન કરી દઉં છું. નેક્સ્ટ વિડીયોની સાથે આપણે એપિસોડ થ્રી લઈને કંઈ ધમાકેદાર આવવાના છીએ, તો મારી યુટ્યુબ ચેનલને સપોર્ટ આપજો. એપિસોડ થ્રી લઈને જલ્દી જ આવી રહ્યો છું. Bye, take care guys.